નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ ધોરાજીના પ્રિમોન્સન ધોરાજી નગરપાલિકાની નિષ્ફળ કામગીરી સહિતના વિસ્તારોમાં ચોમાસું જામે તે પહેલા જ રબડી રાજનું સામ્રાજ્ય. સ્થાનિક બોલાવવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર કાગળ ઉપર કામગીરી કરવામાં આવી છે તેવું લાગી રહ્યું છે. સ્થાનિકોને ચાલતી જતી વખતે લપસવાનો ભય સતાવે છે. રસ્તાની હાલત એટલી ગમ ભંગાર છે કે ખાડા કાદવમાંથી પસાર થવું મુશ્કેલ. ધોરાજીના હોકળા કામગીરી કરવામાં નથી. વધારે વરસાદ થાય તો લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય. વોકળા કાંઠો ભંગાર. બજાર, ભૂતનાથ મંદિર, નગર મંદિર દર્શન નથી કરવા જઈ શકતા. સ્કૂલના બાળકો ક્યાંથી પસાર થતા હોય? ચોમાસાને લઈને ધોરાજીમાં રોગચાળો વકર્યો છે. નગરપાલિકા દ્વારા કોઈ જાતની કામગીરી કરવામાં આવતી નથી. કચરાનો ઢગલો, મચ્છરોનો ઉપદ્રવ. આખા વિસ્તારોમાં ચોમાસું સિઝનમાં રસ્તાઓને પહેલા મરામત કરવાને બદલે જેમના તેમ રહેવા દેવાતા ખાડાની ભરમારને લીધે બિસ્માર હાલતમાં હોય કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે, જે સમસ્યા હલ કરવા લોકફરિયાદ ઉઠવા પામી છે. ધોરાજીનાએ જણાવ્યું હતું કે ધોરાજીના નગરપાલિકાના પ્રમુખ દાવો કરી રહ્યા છે. દૃશ્ય સામે પ્રમુખ સાહેબ એસીમાં બેઠા બેઠા માત્ર ને માત્ર વાતો કરવામાં આવે છે. ધોરાજીમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે વિકાસની વાતો કરતી આ સરકાર દ્વારા ધોરાજીની જનતા પણ વિકાસની રાહ જોઈ રહી છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
તમારું નામ?
હેમંતભાઈ બહાદુરભાઈ.
અમિતભાઈ, આ જે ગંદકી છે, કોઈ ઉપર આવે કે નહીં?
આ ગંદકી થાય અહીંયા તો કોઈ ઉપાડવો તો તમારે નગરપાલિકા વાળાને આવવું પડે કે ના આવવું પડે? એટલો કચરો પડ્યો છે કે વાત કરવામાં એટલો. પોતે ગાડીઓ મૂક્યું છે તોય માણસો કચરો નાખવા અહીંયા આવે છે, કૂતરા મરેલા નાખવા આવે છે, જનાવર મરેલા નાખવા આવે છે. અને કોઈ આમાં અને રોગચાળો એવો ફાટ્યો છે કે વાત કરો એટલો. અહીંયા ઘરે ઘરે માણસો અહીંયા બીમાર, અમારે બચ્ચા પડ્યા છે અને નગરપાલિકા વાળા કોઈ સામું જોતા નથી અહીંયા.
અજયગીરી મનસુખગીરી ગોસ્વામી, ભૂતનાથ મહાદેવ મંદિરનો પૂજારી છું. અહીંયા અમારે ચોમાસામાં બહુ હાલવાની, પાણી નીકળવાની અહીંથી બહુ તકલીફ પડે છે. પુલની અરજી કરેલી છે તોય કોઈ છે ને અહીંયા કોઈ ધ્યાન દેતું નથી. એટલો ગંદકીવાળો હોય એટલે અમે જાય આ તે કોઈ નગરપાલિકાવાળા કે કોઈ અહીંયા અમે ક્યાંય ધ્યાન દેતા નથી. હમણાં શ્રાવણ મહિનો આવશે, દર વર્ષે બધા આ બુગદામાં અડધો અડધો હાથર સુધી પાણી હોય, ત્યાં પાણી રેડવા આવે, સોમવાર હોય અમારે, તોય કોઈ આવતું નથી, કે પુલ નથી બનાવી દેતા કે કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. અને અવળા બધા ગંદકીવાળા, આમાં છોકરાઓ બધા નાના બચ્ચા બધા માંદા પડે, બીમારીનું ઘર છે બધે જોવો તોય કોઈ કાંઈ કરતું નથી.
કે બેન, તમારું નામ?
પાયલબેન ધોળકિયા, ધોરાજી નગરપાલિકા પ્રમુખ.
બેન, જે ચોમાસા પહેલા જે પ્રિમોશનની કામગીરી કરવામાં આવતી નગરપાલિકા દ્વારા કરવામાં નથી આવી, એનું કારણ શું છે?
એમાં એવું અત્યારે જો સાફ સફાઈમાં એવું છે કે ગોંડલ બાપુ તે વખતના બુગદા હતા, એ અમે બધા સાફ કરાવ્યા અને એજન્સી થ્રુ. અને અત્યારે મોરમનું કામ અમારે ચાલુ જ છે અને જેમ સ્ટોક આવતો જાય છે એમ બધી અમે નાખતા જાય છે, કારણ કે જ્યાં જ્યાં નવી ભૂગર્ભ ગટર થાય છે ત્યાં અમે અત્યારે પહેલી પ્રાયોરિટી આપી છે, ત્યાં પૂરું થાય પછી બીજી અમે નાખશું.
બેન, આખા ધોરાજીમાં ગંદકીનું સામ્રાજ્ય છે, શું કહેશો તમે? તમે રાઉન્ડમાં નીકળ્યા તમે એ બાજુ કોઈ દિવસ?
હા હા, મેં જોયું બધું.
તમને નથી દેખાતું બેન?
ના, દેખાય છે અને અમારી એ વિશે કામગીરી ચાલુ જ છે. અમે જે જલ્દીમાં જલ્દી જેટલી સાફ સફાઈ થાય એટલે અમે કરાવવા માગી જ છીએ.
આ સંજયનગરની હાલત એટલી બધી બિસ્માર છે, એનું શું કરવું?
અત્યારે ત્યાં મેટલનું કામ ચાલુ જ છે, અડધે નખાઈ ગઈ છે અને જેમ સ્ટોક આવશે એમ અમે નાખતા જાવ બધી, અમને ખબર જ છે અત્યારે.
પણ પ્રિમોશનની કામગીરી તો ધોરાજીમાં પચાસ ટકા જેવી નથી થઈ, તમે કયો થઈ ગઈ છે, શું કહેશો બેન?
ના ના, ચાલુ જ છે અત્યારે કામકાજ બુરખાની, અને અત્યારે પચાસ ટકા જેટલી તો થઈ જ ગઈ છે બરોબર, અને પચાસ ટકા બાકી છે, એ અમે જલ્દીમાં જલ્દી કરી નાખશું.
બેન, નગરપાલિકાની જવાબદારી ક્યારે હોય પ્રિમોશનની કામગીરી કરવાની?
એ અમને ખબર છે, પણ અમારે વર્ક ઓર્ડર નીકળે એ ઉપર કરે.
ક્યારે હોય? પણ એમ નહીં, ક્યારે હોય?
પહેલા અમે બુગદાની સાફ સફાઈ કરાવી અને અત્યારે અડધો રથ મેટલ મેટલ પડી ગઈ છે બરોબર, અને અડધો રથ બાકી છે અને હજી એટલો બધો વરસાદ નથી, તે પહેલા અમે નાખી દેશું પહેલા
એમ નથી કહેતો બેન, ક્યારે હોય તમારી જવાબદારી ક્યારે આવી તો મને સમજાવો.
ચોમાસા પહેલા, એ અમને ખબર છે.
તો તો તમે ચોમાસામાં ખબર છે છતાં કેમ ન કરી તમે?
પણ અમારે અમારી આગળની સ્ટેપ અમારે ઓર્ડર નીકળે બરોબર, અમારે સીધું તો કરાતું નથી, અમારો વર્ક ઓર્ડર નીકળે એ પ્રમાણે અમે કામ કરી જ છીએ.
એટલે ચોમાસા પહેલા વર્ક ઓર્ડર નથી નીકળતા?
ના નીકળો તો પણ થોડુંક લેટ થઈ ગયું અમારે, અમારે થોડુંક લેટ થઈ ગયું ને આવ્યો એટલે અમે તરત ચાલુ કરી દીધું.
તો તો તમે કેમ ના કર્યું? તમે કેમ ના કર્યું?
પચાસ ટકા તો નાખી દીધું.
તમે પ્રમુખની જવાબદારી ઉપર છો, તમે પ્રમુખની જવાબદારી ઉપર છો, છતાં કેમ તમે ના કર્યું?
ના, અત્યારે ચાલુ જ છે, પચાસ ટકા થઈ ગયું ને પચાસ ટકા બાકી છે, અમે પૂરું કરી દઈશું.